નમસ્કાર દોસ્તો, આજે તમને જણાવતા ખૂબ જ દુઃખ લાગે છે કે આપણા ગુજરાતી કલાકાર એટલે કે પોપટજી ઠાકોર, એટલે કે આપણા ઉત્તર ગુજરાતનો જે ટહુકતો મોરલો કહેવાતો હતો, એમના બહુ લગ્ન ગીતો અત્યારે બહુ માર્કેટ એટલે કે યુટ્યુબ અથવા એમના ઓડિયો કેસેટો પણ બહુ એમને બનાવી છે અને બહુ સારા કલાકાર, સિંગર, બહુ બેસ્ટ કલાકાર હતા અને બહુ દેશી એમના ગીતો અત્યારે બહુ ગુજતા ગીતો અત્યારે ચાલતા હતા અને પણ અત્યારે એ દુનિયામાં નથી મિત્રો. તો ખૂબ જ દુઃખ લાગે છે મિત્રો, કારણ કે આજે તમને જણાવતા આજે પોપટજી ઠાકોર એટલે કે આપણા વાલપુરા ગામ એટલે કે બનાસકાંઠાના એવા થરા જોડે આવેલો વાલપુરા ગામના એવા સિંગર પોપટજી ઠાકોરનું આજે અવસાન થયું છે મિત્રો. તો ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે મિત્રો. તમને પણ દુઃખ લાગતું હશે અને તમે પણ હોમ શાંતિ લખી દેજો. તો મિત્રો જરૂરથી મિત્રો એમને દેવાત્માને શાંતિ મળે એવી ભગવાન જોડે પ્રાર્થના કરીશું મિત્રો. તો જરૂરથી એમને દેવાત્માને શાંતિ મળે. અને તમે જોઈ શકો છો એમના કેટલા જે લોકો આવ્યા હતા એમનું જે અવસાન થયા બાદ, કારણ કે એનું અવસાન થયા બાદ કેટલા લોકો વધાર્યા હતા તે એમને ત્યાં ઘરે આવ્યા હતા અને બહુ કારણ કે એમને દુઃખ લાગી રહ્યું છે, બધાને દુઃખ લાગે છે મિત્રો એમને કે અચાનક આ કેવી રીતે બન્યું મિત્રો, એ પણ તમને હું જણાવી દઈશ મિત્રો આ વિડીયોની અંદર મિત્રો. બહુ કારણ કે કોમેન્ટ કરતા નહીં, ખોટી કોમેન્ટ મિત્રો, સારી કોમેન્ટ કરજો અને એમ પહેલાં તો ઓમ શાંતિ લખી દેજો મિત્રો. તો તમને હું એટલી વાત કરવા માટે આવી રહ્યો છું મિત્રો આ વિડીયોની અંદર મિત્રો. તો ખાસ એટલું તો મારે કશું કહેવું નથી, પણ મિત્રો એટલું ખાસ કહું છું કે અત્યારે પોપટજી ઠાકોરના બહુ ગીતો સારા હતા અને બહુ લોકોને એક સંગીત બહુ સારું ગમતું હતું. એમના પોપટજી ઠાકોરના ગીતો, મઢેલા ગીતો બહુ સારા, એમના લગ્ન ગીતો અત્યારે યુટ્યુબમાં તમે પણ સર્ચ કરીને જોઈ શકો છો. એમના પોપટજી ઠાકોર નામથી તમે ખૂબ ગીતો અત્યારે ખૂબ જ યુટ્યુબની અંદર પણ દેશી ગીતો બહુ અત્યારે ભજની અને એવા પ્રોગ્રામ અને એમના લગ્ન ગીતો બહુ સારા ગીતો હતા. અને અત્યારે એમને શું કારણે એમનું અવસાન થયું એ પણ તમને હું જણાવી દઈશ મિત્રો. તો એમને હાર્ટ એટેકની અટેકની થોડી અસર હતી, એના કારણે એમનું અવસાન થયું હતું મિત્રો. તો ખૂબ જ એમને અટકના કારણે મિત્રો એમને આ દુનિયા છોડવી પડી અને એમના ચાહકો અત્યારે રડી રહ્યા છે. એમના ચાહકો માટે મિત્રો એ જરૂરથી દુઃખ લાગ્યું છે, કારણ કે એમના ચાહકોને જરૂરથી મિત્રો દુઃખ લાગ્યું હશે, કારણ કે અત્યારે પોપટજી ઠાકોરનું એમને આ જોઈને આવું જોઈને દુઃખ બહુ જ લાગ્યું હશે અને બહુ અત્યારે દુઃખ લાગી રહ્યું છે. અમને પણ દુઃખ લાગે છે મિત્રો અને તમને પણ દુઃખ લાગતું હશે, કારણ કે અત્યારે એક નાની ઉંમરમાં અત્યારે પોપટજી ઠાકોર બહુ સારા કલાકાર હતા અને અત્યારે એમનું અવસાન થઈ ગયું એટલે બહુ કારણ કે એમના ચાહકો અત્યારે રડી રહ્યા છે. અને તમે પણ મિત્રો જરૂરથી કોમેન્ટ કરી દેજો કે એમના દેવાત્માને શાંતિ મળે એવી ભગવાન જોડે બે હાથ જોડીને પ્રાર્થના કરીશું મિત્રો, કારણ કે આવી નાની ઉંમરમાં કોઈ સાથે આવું ના બની શકે ને કોઈ સાથે આવી રીતે એમની જે જિંદગી અત્યારે એમનું જે હાર્ટ એટેકના કારણે એમની અવસાન થયું છે મિત્રો. તો ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે અને તમે જોઈ શકો છો એમનું લાઈવ પણ અત્યારે એમના વિડીયો પણ હું બતાવી રહ્યો છું મિત્રો, કારણ કે અત્યારે સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે મિત્રો. તો ખૂબ જ સારું, કારણ કે અત્યારે નથી લાગી રહ્યું આ વિડીયો જોતા દુઃખ લાગે છે મિત્રો, કારણ કે અત્યારે અમને પણ બહુ દુઃખ લાગે છે, કારણ કે અત્યારે આવા વિડીયો જોતા અમને પણ દુઃખ લાગે છે. તો તમને પણ દુઃખ કેમ નહીં લાગતું મિત્રો? તો ઘણા લોકોની એવી કોમેન્ટ પણ હશે કે મિત્રો કે આવા વિડીયો કેમ બનાવો છો મિત્રો, પણ એક કાજ એમના ચાહકો અને એમની લાગણી અને બહુ એમના જે એમના ચાહકો છે અત્યારે આ ઉત્તર ગુજરાતમાં એટલે કે એમના ટહુકતો મુરલો એટલે કે અત્યારે પોપટજી ઠાકોર બહુ, કારણ કે એમનું નામ અત્યારે સિંગર તરીકે એમનું બહુ નામ હતું અને એમનો સ્ટુડિયો પણ ત્યાં હતો, એટલે કે થરાની અંદર પૂનમ સ્ટુડિયો પણ તમે જાણતા હશો મિત્રો, તમે ગીતો પણ જોયા હશે પૂનમ સ્ટુડિયોના. બહુ સારા સિંગર અને બહુ બેસ્ટ માણસ હતા. બહુ સારો એમનો જે અત્યારે સિંગિંગ પણ બહુ બેસ્ટ હતો મિત્રો. તો ખૂબ જ દુઃખ લાગ્યું છે, આ વિડીયો તમને અત્યારે જોતા દુઃખ લાગતું હશે મિત્રો. તો ખૂબ જ વિડીયો મિત્રો તમે શેર કરજો, એમના ચાહકો સુધી પહોંચે અને બહુ દુઃખ લાગી રહ્યું છે તો ઓમ.